Junagadh શહેરમાં સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. આજે સફાઈ કર્મચારીઓની હડતાલનો ત્રીજો દિવસ છે. વિવિધ માંગણીઓને લઈને સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા ત્યારે શહેરમાં ઠેર ઠેર ગંદકીના ગંજ જામ્યા છે, જેને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. બીજી તરફ મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી બે એજન્સી અને કાયમી સફાઈ કામદારોને નોટિસ પાઠવી ફરજ પર હાજર થવા આદેશ કરાયો છે.
એ લોકો છેલ્લા ત્રણ દિવસથી હડતાલ માટે છે અને જુનાગઢની અંદર ઠેર ઠેર કચરા અને આરોગ્ય ભયમાં મેલાઈ ગયું છે. ચોમાસાનું કારણ છે, અનેક રોગ પણ બન્યા છે અને સરકારી હોસ્પિટલ, અન્ય હોસ્પિટલો દર્દીઓથી ભરેલું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં સરકારશ્રી, કમિશનર અને ભાજપના સત્તાધારી પક્ષોએ તાત્કાલિક આ કચરો જુનાગઢમાંથી સાફ કરવો જોઈએ.
અને જે અમુક જે માગણી છે એ જે નીતિશીની માગણી છે એ જે કોર્પોરેશન સત્તા નથી એટલે શક્ય અત્યારે નથી બનતું. અત્યારે એ લોકોને એ જે ત્રણ ચાર મુદ્દા પેન્ડિંગ છે, મેન હાઇલાઇટ્સ, એ અત્યારે પેન્ડિંગ રાખ્યા છે. બાકી જે એ લોકોને સમયનો ટાઈમ ઓફ ચેન્જ કરી કરી આપેલ છે, ઉચ્ચ બગાન દસ વીસ ત્રીસ એ પણ કરી આપેલ છે. એ લોકોને જે જે નાના પ્રશ્નો હતા એ સોલ્વ કરી આપેલ છે. અત્યારે અત્યારે જે એ લોકોનો છે સખી મંડળ અને આઉટસોર્સ. સખી મંડળ છે અમે ટેન્ડર દ્વારા કામ કરવામાં આપવામાં છે અને જે આઉટસોર્સ છે એ વિનાયક એજન્સીનો સ્ટાફ છે, જે અમારો સ્ટાફ નથી. એ લોકોને ફિક્સમાં લેવાનો ટાઈમ આપ્યો, પરંતુ અમારું ચારસો સત્તાવનનું સેટઅપ છે, એ મર્યાદા છે અમારી, એથી વિશેષ ભરતી થઈ શકે નહીં. એ અમારો નીતિશ નિર્ણય હોય.